સુરત શહેર મૈદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લાલ દરવાજા ઉના પાણી રોડ મંથન પોઈન્ટ ગ્રાઉન્ડ ફ્લોર દુકાન નંબર બી પાંચ તથા બી છ સાતમાં ગેરકાયદેસર દેહ વ્યાપારના ધંધાઓ પર રેડ કરતી એ એસ ટીયુટી સુરત પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઈમ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ નાય પોલીસ કમિશનર કમિશનરશ્રી ક્રાઇમ સાહેબશ્રી અને ઇન્ચાર્જ મંથનિશ પોલીસ કમિશ્નર એ એસ ટીયુ ક્રાઇમ સાહેબશ્રી નાઓની સૂચના તેમજ માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં હોટેલ તેમજ દેહ પ્રવૃત્તિ કરતા ઇસમોની શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું એ એચ ટીયુ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર પી જે સોલંકી તથા તેમની ટીમના માણસોએ સૂચના આપવામાં આવી હતી જે સૂચનાના આધારે મળેલ હકીકત માહિતીના આધારે મૈતરપુરા લાલ દરવાજા ઉનાપાણી રોડ મંથન પોઈન્ટ ગ્રાઉન્ડ ફ્લોર દુકાન નંબર બી પાંચ બી છ સાતની ભાડે રાખનાર સપનાબેન લોટનભાઈ ચૌધરી ઉમરવર્ષ પાંત્રીસ રહે ઘર નંબર ચારસો બે અંબિકા એપાર્ટમેન્ટ વિશાલનગર શાક માર્કેટ પાસે હીરાબાગ કાપુતરા સુરત મૂળ રહે ગામ નંદુરબાર ભાટગલી તાલુકો જિલ્લો નંદુરબાર મહારાષ્ટ્ર નાઓએ પોતાની ભાડાની દુકાનમાં કુલ ત્રણ ભારતીય મહિલાઓને રાખી તે મહિલાઓ પાસે આવતા ગ્રાહકોને શરીર સુખ માણવા માટે મોકલી આપી આવનાર ગ્રાહક रामभोग टिंकोरी केवट वर्ष पिस्तालीस रायगढ़ नंबर चार हज़ार अठासी स्वामी विवेकानंद नगर जूनी बॉम्बे मार्केट वराछा सूरत मूल रहे ग्राम शिवरही तालुको महदावल जिलों સંત કબીરનગર ઉત્તર પ્રદેશ તેને પોતાની દુકાનમાં શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડી પોતાના આર્થિક ફાયદા માટે મહિલાઓ પાસેથી દેહ વેપારનો ધંધો કરાવી પોતાનું કમિશન કાઢી દુકાન ભાડે રાખનાર તથા ગ્રાહકે ગુનો કરેલ હોય રેડ દરમિયાન રોકડા રૂપિયા નવ હજાર પાંચસો તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા આઠ હજાર પાંચસો તેમજ દુકાનના લાઇટ બિલ તથા વેરા બિલની નકલ પેટીએમ સ્કેનર ન એક કિંમત મણિકુલે રૂપિયા અઢાર હજારનો મુદ્દા માલ કબજે કરી તેમજ મળી આવેલ બે આરોપી વિરુદ્ધ તે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ સાત મુજબ તથા ભારતીય સંહિતા બે હજાર ત્રેવીસ કલમ એકસો ચુમ્માળીસ બે મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મળી આવેલ કુલ ત્રણ ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવેલ છે पकड़ेल आरोपी दुकान भाड़ रखना सपनाबेन लोटनभा चौधरी उमरवर्ष पात्र खंड नंबर चार सौ बंबिका एपार्टमेंट नगर शाक मार्केट पास हिराबाग कापोद्रा सूरत मूल रहे गाम नंदुरबार पाटगली तालुको जिलों नंदुरबार महाराष्ट्र ग्राहक राम भोग टिंकोरी केवट उमरव पिस्तालीस रहे घर नंबर चार हजार अठयासी स्वामी विवेकानंदनगर जूनी बम्बे मार्केट वराछा सूरत मूल रहे गाम शिवरही तालुक मेहदावल जिलो सत कबीरनगर उत्तर प्रदेश આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે